હેલો દોસ્તો, કેમ છો? તમારું સ્વાગત છે આજના એક નવા વિડીયોની અંદર. બેકગ્રાઉન્ડમાં તમે જોઈ શકો છો મિત્રો, આજે હું ખેતર બાજુ આવ્યો છું તો ખેતરનો વ્યૂ બતાવી દઈશું. વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો ચલો હવે આપણે ખેતરનો વ્યૂ જોઈશું. ખેતરમાં તમે ડાંગર જોઈ શકો છો મિત્રો, અને આ બાજુ પાણી જાય છે મિત્રો ખેતરમાં, તમે જોઈ શકો છો. મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો, આગળ જઈશું આપણે. મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂરથી કરી દેજો અને ચેનલ પર નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જોઈ શકો છો મિત્રો, ડાંગર આડી પડી ગઈ છે. તમે વિડીયોમાં મિત્રો જોઈ શકો છો, ડાંગરનો છોડ લીલો છે પણ કંટી સુકાઈ ગઈ છે. તમે જોઈ શકો છો, ઘણી જગ્યાએ જોવા મળી જશે મિત્રો ડાંગરમાં, તમે જોઈ શકો છો. રોગ લાગે છે મિત્રો આવો. આગળ પણ તમે જોઈ શકો છો વિડીયોની અંદર. મિત્રો, આજનો વિડીયો ગમે હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.